નમસ્કાર દર્શક મિત્રો, ભારત જોશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આજના સમાચાર.
આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે, જેને લઈ શિવાલય ભક્તોમાં મહાસાગર ઉમટી પડ્યો છે. સુરત જિલ્લાના ઓલપાડમાં આવેલા પ્રસિદ્ધ સ્વયંભૂ સિદ્ધનાથ મહાદેવ મંદિરે મોડી રાતથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ઓલપાડમાં આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિર શ્રાવણના છેલ્લા સોમવાર લઈ ભગવાન મહાદેવ અને મંદિર પરિસરમાં બાબા અમરનાથની થીમ આધારિત શૃંગાર કરવામાં આવ્યો હતો. બાબા બર્ફાનીનું શિવલિંગ બનાવવામાં આવ્યું હતું, જેથી ભક્તોને એક જ મંદિરમાં સિદ્ધનાથ મહાદેવ અને બાબા બર્ફાનીના દર્શનનો લ્હાવો મળ્યો હતો. શ્રાવણ માસનો અંતિમ સોમવાર હોવાથી વિવિધ આયોજન સિદ્ધનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યા છે. મંદિરના મુખ્ય પૂજારી મેહુલ ગોસ્વામીએ જણાવ્યું હતું કે, આજે શિવ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. સિદ્ધનાથ મહાદેવ મંદિર દ્વાપર યુગમાં નિર્મિત થયેલ છે. આ શિવલિંગ સ્વયંભૂ છે. સુરત અને આસપાસના ભક્તો ભગવાન શિવજીના અભિષેક અને પૂજા અર્ચના માટે રોજબરોજ આવતા હોય છે, જ્યારે મંદિર પરિસરમાં હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું છે.